પોરબંદરના એસટી ડેપોમાં અનેક નવી બસો ફાળવવામાં આવી છે, પરંતુ ઘણા વર્ષોથી કંડક્ટરની ભરતી ન થતાં કંડક્ટરની ઘટ ઊભી થઈ છે. ડેપોમાં કંડક્ટરનું કુલ મહેકમ એકસો એકતાલીસ છે, તેની સામે માત્ર એકસો ચૌદ કંડક્ટર ફરજ બજાવે છે, જેથી સત્યાવીસ કંડક્ટરોની ઘટ જોવા મળી રહી છે. કંડક્ટરની ઘટને લઈને ફરજ પરના અન્ય કંડક્ટરને ડબલ ડ્યુટી બજાવવી પડી રહી છે, જેથી કંડક્ટરના કામનું ભારણ પણ વધ્યું છે. રાજ્યના એસટી નિગમ દ્વારા મુસાફરોના એસટી બસ ઉપરાંત ડેપોમાં અત્યાધુનિક સુવિધા મળી રહે તેવા હેતુથી રાજ્યના તમામ ડેપોનું આધુનિકરણ કરવામાં આવ્યું છે. તેમજ મેટ્રો સિટી ઉપરાંત જરૂરિયાત મુજબ તમામ ડેપોમાં આધુનિક એસટી બસોની પણ ફાળવણી કરવામાં આવી છે. પોરબંદરમાં પણ થોડા વર્ષ પૂર્વે જ આધુનિક એસટી ડેપોનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં મુસાફરો માટે બેઠક વ્યવસ્થા, આધુનિક ટેકનોલોજી દ્વારા એસટી બસોના રૂટની માહિતી તેમજ એસટીમાં ફરજ બજાવતા ડ્રાઈવર કંડક્ટરો માટે આધુનિક સ્ટોર રૂમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. એસટી ડેપોમાં મુસાફરો અને કંડક્ટરો માટે આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એસટી ડેપોમાં કંડક્ટરની ભરતી નહીં થતાં મોટાભાગના ડેપોમાં કંડક્ટરની ઘટ ઊભી થઈ છે. પોરબંદરના એસટી ડેપોમાં પણ કંડક્ટરની ઘટ જોવા મળી રહી છે. ડેપોમાં કંડક્ટરનું કુલ મહેકમ એકસો એકતાલીસનું છે, તેની સામે માત્ર એકસો ચૌદ જેટલા કંડક્ટરો હાલ ફરજ બજાવે છે. કંડક્ટરની ઘટને લીધે ફરજ પરના અન્ય કંડક્ટરોને વધારાનું કામ કરવાની ફરજ પડે છે, જેથી આ કંડક્ટરોના પણ કામનું ભારણ વધ્યું છે. કંડક્ટરની ઘટ છે તેથી મહત્વના અને કાયમી રૂટ પર કંડક્ટરને ડબલ ડ્યુટી કરવી પડે છે, જેથી કંડક્ટરને પૂરતો આરામ મળતો નથી. એસટી સૂત્રોએ જણાવ્યું હતું કે ડબલ ડ્યુટી કરવી એ સ્વૈચ્છિક બાબત છે, મેનેજમેન્ટ દ્વારા સમજાવવામાં આવે છે, પરંતુ કંડક્ટર બીમાર પડે અથવા કોઈ અન્ય કારણોસર રજા દેવી પડે ત્યારે કેટલાક રૂટ રદ કરવા પડે છે. કંડક્ટરને પૂરતો આરામ ન થવાથી તેઓ શારીરિક રીતે થાક અનુભવે છે તે સ્વાભાવિક છે. આથી વહેલી તકે ભરતી કરવા માંગ ઉઠી છે. એસટી દ્વારા દરરોજ ચોસઠ શેડ્યુલમાં બસો ચોત્રીસ ટ્રીપ મારફત ત્રીસ હજાર બસો ઓગણપચાસ કિલોમીટરનું રોજનું સંચાલન કરવામાં આવે છે. ઘટના કારણે સંચાલનમાં પણ મુશ્કેલી પડી રહી છે, ત્યારે વહેલી તકે કંડક્ટરની ભરતી કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Porbandar Times.